ઉંઝા હાઈવે સ્થિત ડોક્ટર બાબાસાહેબ આંબેડકર પ્રતિમા આગળ ભારત બંધના સમર્થનમાં કાળી પટ્ટી બાંધી વિરોધ પ્રદર્શન કર્યું. ભારતની ઉચ્ચ ન્યાયાલય દ્વારા અનુજાતિ અને જનજાતિના લોકોને આંતરિક જાતિ વર્ગીકરણ મુજબ અનામતનો લાભ આપવાની બાબતમાં રાજ્ય સરકારને નિર્દેશ આપ્યો છે, ત્યારે સમગ્ર દેશભરમાંથી ભારે વિરોધનો વંટોળ ઊભો થયો છે. ત્યારે ભારતમાં તમામ અનુજાતિ અને અનુસૂચિત જનજાતિના સંગઠનોએ આજે ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે. જે અનુસંધાને ઊંઝા તાલુકાના અનુજાતિ સમાજના આગેવાનો અને કાર્યકરોએ ઊંઝા સ્થિત ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમાએ એકત્ર થઈ આંખે કાળી પટ્ટી ધારણ કરી ભારે સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કર્યું. તે પહેલા ઉપસ્થિત આગેવાનોએ બાબા સાહેબની પ્રતિમાને સૂતરની આંટી પહેરાવી સૂત્રોચ્ચાર કર્યા હતા. સુપ્રીમ કોર્ટના આંતરિક જાતિ વર્ગીકરણનો વિચાર પડતો મૂકી જે બંધારણની જોગવાઈ મુજબ જ હકો અને અધિકાર મળવા જોઈએ તેવી માંગણી કરી હતી. આ કાર્યક્રમમાં આર એલ પરમાર ઐઠોરની આગેવાની હેઠળ તાલુકાના વિસાડ ગામે રમણલાલ સોલંકી, પડીના ગોવિંદભાઈ પરમાર, કણી ગામના માધવલાલ વાઘેલા, ઉનાવાના સુમીરભાઈ સક્સેના, અશોકભાઈ ઉનાવા, જીતેન્દ્ર ચમાર ઉનાવા, હિમાંશુસિંહ, જયંતિભાઈ તુરી બ્રાહ્મણવાળા, સંપતભાઈ તુરી ઊંઝા અને નટુભાઈ વાલ્મીકી ઊંઝાવાળા ખાસ ઉપસ્થિત રહ્યા અને વિરોધ નોંધાવ્યો હતો.
લડવૈયા દલિત મસીહા ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની પ્રતિમા ઊંઝા ખાતે અમુક ઊંઝા તાલુકા દલિત સમાજના દરેક આગેવાનો ઉપસ્થિત થઈ આજે ભારત બંધના એલાનમાં અમે તેનું સમર્થન કરી આજે બાબા સાહેબની પ્રતિમાએ કાળી પટ્ટી બાંધી વિરોધ દર્શાવીએ છીએ.